હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આપણે tet2 Vidya Sahayak ભરતીમાં ગણિત વિજ્ઞાન વિષયનો આજે ત્રીજો રાઉન્ડ એટલે કે કેટેગરીનો રાઉન્ડ જાહેર થઈ ગયો છે, બરાબર. એમાં હું તમને આપણે આ વિડીયોમાં એ જણાવીશ કે ભાઈ કેટેગરી મુજબ કેટલું મેરિટ અટક્યું અને કેટેગરી મુજબ કેટલા ઉમેદવારને બોલાવવામાં આવ્યા અને બીજા રાઉન્ડના અંતે કેટલી જગ્યાઓ બાકી રહી હતી તે, બરાબર. તો મિત્રો, ચાલો આપણે આપણા વિડીયોને શરૂઆત કરીએ, બરાબર. તો મિત્રો, ગણિત વિજ્ઞાન વિષયમાં કેટેગરીનો રાઉન્ડ જાહેર થઈ ગયો છે. એમાં મિત્રો વાત કરીએ સૌ પ્રથમ કેટેગરીમાં એસસી કેટેગરીની. એસસી કેટેગરીમાં કેટેગરીનો મેરિટ 72.75 40એ અટક્યું છે, 72.75 60એ અટક્યું છે, બરાબર. અને આ એસસી કેટેગરીમાં 85 ઉમેદવારને બોલાવવામાં આવ્યા છે, એટલે કે એસસી કેટેગરીમાં જેનો 200માં કેટેગરી ક્રમ છે ત્યાં સુધીના મિત્રોને બોલાવવામાં આવેલ છે આ રાઉન્ડ માટે, બરાબર. અને એસસી કેટેગરીની બીજા રાઉન્ડના અંતે બાકી રહેલી જગ્યાઓ હતી એટલી, તો કે 58 જેટલી જગ્યાઓ બાકી રહી હતી, બરાબર. હવે મિત્રો એસટી કેટેગરીની વાત કરીએ તો એસટી કેટેગરીનું મેરિટ 66.46 61એ અટક્યું છે, એટલે કે આ બધી કેટેગરી કરતા ઘણું બધું એવું ડાઉન છે, બરાબર. કાં તો કે એની સીટો પણ ઘણી બધી વધારે છે અને એની સામે ઉમેદવાર પણ ઘણા ઓછા છે, બરાબર. કુલ એસટી કેટેગરીના 601 જેટલા ઉમેદવારને બોલાવવામાં આવ્યા છે આ રાઉન્ડમાં. અને એસટી કેટેગરી ક્રમની વાત કરીએ તો 644 જેનો એસટી કેટેગરી ક્રમ છે ત્યાં સુધીના મિત્રોને આ ત્રીજા રાઉન્ડ માટે બોલાવવામાં આવેલ છે. અને બીજા રાઉન્ડના અંતે કુલ 449 જેટલી જગ્યાઓ ખાલી રહી હતી, બરાબર. હવે મિત્રો વાત કરીએ તો ઓબીસી કેટેગરીની. ઓબીસી કેટેગરીમાં મેરિટ 74.14 11 અટક્યું છે અને ઓબીસી કેટેગરીમાં બોલાવવામાં આવેલ ઉમેદવારની સંખ્યાની વાત કરીએ તો 152 જેટલા ઉમેદવારને બોલાવવામાં આવે છે, બરાબર. એની સામે જગ્યાઓ 104 જેટલી જગ્યાઓ છે, બરાબર. અને ઓબીસી કેટેગરી ક્રમની વાત કરીએ તો 908 સુધીના મિત્રોને આ રાઉન્ડમાં બોલાવવામાં આવેલ છે, બરાબર. હવે ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ મિત્રો તો કે ઈડબ્લ્યુએસ કેટેગરીનું મેરિટ 74.3294 એ અટક્યું છે, બરાબર. અને બોલાવવામાં આવેલ ઉમેદવારની સંખ્યાની વાત કરીએ તો કે 50 જેટલા ઉમેદવારને બોલાવવામાં આવ્યા છે અને એની સામે 31 જેટલી જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીની ખાલી છે, બરાબર. અને ઈડબ્લ્યુએસ કેટેગરી ક્રમની વાત કરીએ તો 611 સુધીના કેટેગરી ક્રમવાળા મિત્રોને બોલાવવામાં આવેલ છે આ રાઉન્ડમાં, બરાબર. હવે મિત્રો કેટેગરી આ મેરિટમાં જે મિત્રોનો સમાવેશ થાય છે, જે ઉમેદવારોનો સમાવેશ થાય છે એને 11/11/2025ની 18 કલાકથી એટલે કે સાંજે 6 વાગ્યાથી ઓનલાઈન કોલ લેટર તે મેળવી શકશે, બરાબર. એટલે કે આજથી જ કોલ લેટર એના ડાઉનલોડ થઈ શકશે. અને મિત્રો 14/11/2025 અને 15 15/11/2025 દરમિયાન એને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલ છે, બરાબર. બાકીની કયા વારે, કયા સમયે, કયા સ્થળે, બરાબર, તમારે હાજર રહેવું તે બધું જ તમારા કોલ લેટરમાં લખેલું હશે વિગતવાર. રેડી? તો આ હતું મિત્રો આપણો કેટેગરીનો રાઉન્ડ અને એના મુજબ અટકેલું મેરિટ, બરાબર. જો મિત્રો તમને આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.